તો ફરીથી જસદણના જંગ પર વાત કરીએ. જસદણ બેઠક જીતવા માટે ભાજપ કોંગ્રેસ તમામ પ્રયાસો કરી રહ્યું છે. ભાજપે જસદણની કોળી આગેવાન કુંવરજી બાવળિયાને મેદાને ઉતાર્યા છે. કુંવરજી બાવળિયા આજે શક્તિ પ્રદર્શનની સાથે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. તેઓ બાર વાગીને ઓગણચાળીસ મિનિટે ઉમેદવારી ફોર્મ ભરશે, પરંતુ તે પહેલા જસદણ ખાતે એક સભા આયોજિત કરાઈ છે, જેમાં રાજકોટ સહિત અન્ય ગ્રામ્ય વિસ્તારોમાંથી ભાજપના કાર્યકરો ઉમટ્યા છે. પેટા ચૂંટણી પહેલા કોંગ્રેસને બેકફૂટ પર ધકેલવા અને જસદણમાં ભાજપનું કદ વધારવાના આશયથી ભાજપ દ્વારા સમગ્ર ટેક્ટિક અપનાવવામાં આવી રહી છે. જસદણ વિધાનસભા બેઠકમાં કોળી મતદાતાઓની સંખ્યા વધુ હોવાથી આ ફેક્ટરને ધ્યાને રાખી કુંવરજી બાવળિયાને ભાજપે મેદાને ઉતાર્યા છે. તો આજ મામલે વિગતો આપવા સંવાદદાતા રવિ સાણંદિયા જોડાયા છે. રવિ, જે રીતે ભાજપે કુંવરજી બાવળિયાને મેદાને ઉતારી કોળી અંકો એક કોળી મતો અંકે કરવા માટેનો એક પ્રયાસ તો કર્યો છે, હવે સાથે જ ભાજપના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ કાર્યકર્તાઓને એકઠા કરવાનો એક પ્લાન, જસદણમાં સભા આયોજિત થશે. શું સભાનું ચિત્ર રહેશે અને કયા કયા નેતાઓ આગેવાનો અહીં હાજર રહેવાના છે?
બિલકુલ વિવેક, જે પ્રકારે વાત કરવામાં આવે તો જે જસદણની પેટા ચૂંટણીને લઈને હવે ત્યારે ભાજપ છે અત્યારે આજે તેમનું જે ઉમેદવારી પત્ર છે તે ભરવા જઈ રહ્યા છે. ખાસ કરીને જોવા જઈએ તો જે ભાજપના ઉમેદવાર છે કુંવરજી બાવળિયા, તેમની દ્વારા આજે જસદણ ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું કહી શકાય કે સભામાં જે ગુજરાત સહિત ખાસ કરીને જે કેન્દ્રીયના મંત્રી છે પરસોત્તમ રૂપાલા સહિતના જે ભાજપના આગેવાનો છે, મોટી સંખ્યામાં કેબિનેટ મંત્રીઓ છે તે પણ ઉપસ્થિત રહે. સાથે સાથે જે રાજકોટ જિલ્લાના અને તેમજ જે ગ્રામ્ય વિસ્તારના જે કાર્યકર્તાઓ છે ભાજપના તેઓ પણ ઉપસ્થિત છે. ત્યારે હવે જોવાનું રહ્યું, કારણ કે જે પ્રકારે ભાજપ અને કોંગ્રેસનો દાવો છે કે જે પેટા ચૂંટણી છે જે જીતવા માટે અર્થાત મહેનત કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રકારે કોંગ્રેસ અને ભાજપ પોતાના જે કાર્યકર્તાઓ છે, ખાસ કરીને જોવા જઈએ તો ભાજપની સામે કયા કદાવર નેતા કોંગ્રેસ ઉતારે છે તે પણ એક મહત્વનું કહી શકાય. ત્યારે આજે કુંવરજી બાવળિયા છે તે જસદણ ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભરશે અને જે પ્રાંત છે તેને ઉમેદવારી પત્ર ભરી એ પહેલા જ જે કુંવરજી બાવળિયા છે તેને સભાને અત્યારે સંબોધન ચાલુ કર્યું છે. ત્યારે મહત્વનું કહી શકાય કે જે પ્રકારે વાત કરવામાં આવે તો કુંવરજી બાવળિયા તરફથી એવું પણ નિવેદન આપવામાં આવ્યું છે કે જે કોંગ્રેસના નેતાઓ છે તે મારા સંપર્કમાં છે અને જો તેમને ટિકિટ નહીં આપવામાં આવે તો તે ક્યારેય પણ જે આગામના આગામી સમયમાં તેઓ ભાજપમાં જોડાશે તેવું પણ અત્યારે વાત કરવામાં આવી રહી છે. જી.
જી રવિ, ધન્યવાદ સમગ્ર જાણકારી આપવા બદલ.